જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે તલનું વાવેતર કર્યું છે તો એના વિશે આજે આપણે થોડીક વાતચીત કરશું. કયું તલનું આપણે બિયારણ વાવ્યું છે અને કયું પાયાની અંદર ખાતર વાવ્યું એના વિશે વાત કરશું. અને વાત કરશું મિત્રો આ મેન બાસાલીન વિશે કે આપણે આખા ક્યારામાં આખા ખેતરની અંદર વ્યવસ્થિત કઈ રીતના બાસાલીન મેળવી એના વિશે જ આપણે વાત કરશું. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો વાત કરીએ તલની, તો આપણે તલ આ ખેતરમાં વાવી દીધા છે બધાયમાં. અને વાત કરીએ 10-11 વીઘા જેટલા આપણે તલ વાવ્યા છે. અને જો બિયારણની વાત કરવામાં આવે તો આપણે બિયારણ વાવ્યું છે mangalam seeds નું આવે, MSC 66 number આવે તલ, એ આપણે પહેલી વાર ટ્રાય કરી છે. અને કોઈ મિત્રોને અનુભવ હોય કે કેવું બિયારણ આવે શું છે તો કોમેન્ટ કરીને જરાક જણાવજો. અને વાત કરીએ આપણે કેટલું બિયારણ નાખ્યું, તો એક વીઘાની અંદર અંદાજે 900 ગ્રામ આજુબાજુ આપણે બિયારણ પડ્યું છે. અને થોડુંક વધ્યું હતું તો જો આપણે અહીંયા તગારું પડ્યું છે તો એને રેતીમાં મિક્સ કરી અને ઉપરથી છાંટવાનું ચાલુ કર્યું છે. આ રીતના બિયારણ છે. અને ખાતરની વાત કરીએ તો મિત્રો આપણે ખાતર આની અંદર dap ખાતર નાખેલું છે. dap 15 kilo જેટલું dap છે અને uriya નાખેલું છે અંદાજે 4-5 કિલો જેવું. uriya નાખવાથી ફાયદો એક એ થાય મિત્રો કે આપણે જે ઉગાવો આવશે એ સારામાં સારો આવશે, ઉજેર સારો આવશે uriya ના લીધે. અને બીજું આપણે વાત કરીએ તો ફાડા sulfer નાખેલા છે એ 2 કિલો જેવા વીઘે નાખે.
તો હવે નાખેલું છે.
આપણે વાત કરીએ મિત્રો બાસાલીન આપણે જો આ રીતના ધોરિયાની અંદર પાઈએ તો આપણને સારું રિઝલ્ટ મળે અથવા ઉપરથી સ્પ્રે કરીએ તો સારું રિઝલ્ટ મળે. તો આપણે બે આપણે વાત કરશું. તો પહેલાં સૌપ્રથમ આપણે આ રીતના સમજીએ કે આ ધોરિયાની અંદર પાઈએ તો આપણે અને આખા ખેતરની અંદર માની લ્યો આ આખું આપણું ખેતર છે તો આની અંદર કઈ રીતના આપણે નક્કી કરી શકીએ કે આ એક ક્યારાની અંદર એટલું જ જવું જોઈએ. જો આમાં આપણે વધારે ઓછું થઈ જાય તો શું થાય, જો આ ક્યારામાં અત્યારે જાય છે તો આ બે ક્યારામાં વધારે દવા પડી જાય તો આ બે ક્યારામાં ખડ નહીં ઉગે અને બાજુના બે ક્યારા હોય એની અંદર ખડ આપણને જોવા મળશે. એનું કારણ છે કે બીજા બે ક્યારાની અંદર ઓછું એનું પ્રમાણ રહ્યું હોય. અને આ એક બધા ખેડૂત મિત્રો આ એક અનુભવ થયો જ હોય કે બે ક્યારામાં ખડ હોય અને બે ક્યારાની અંદર ના હોય. તો સૌપ્રથમ તો તમારે જે વાવેતર કરેલું હોય એના ક્યારા ગણી લેવાના સૌપ્રથમ કે આપણે કેટલા ક્યારા થયા છે. તો આ આપણે ક્યારા જોવા જઈએ તો મારે 75 ક્યારા થયા છે. અને પછી નક્કી કરવાનું મિત્રો કે આપણે બાસાલીન જે છે એ એક વીઘામાં કેટલું પાવાનું છે.
મારે 4 વીઘાની અંદર 1 લીટર એક પાવાનું છે, તો આની અંદર મારે 75 ક્યારા થયા છે, તો આની અંદર ટોટલ 3 લીટર basalin પીવડાવવાનું છે. તો 3 લીટરનું આપણે એમએલમાં જોવા જઈએ તો 3000 એમએલ થાય છે. તો 3000 એમએલ ભાંગી આપણે 75 કરી નાખીએ, કેમ કે આ બધાય ક્યારા જોઈએ તો એ 75 ક્યારા છે. તો 3000 ભાંગ્યા 75 કરીએ એટલે જવાબ આવે 40. તો આપણે જે આ એક ક્યારો છે એની અંદર 40 એમએલ basalin નાખી અને જવા દઈએ તો આપણને ખડની અંદર સારું રિઝલ્ટ મળે. તો આની અંદર હું એ જ કરું છું, અત્યારે 80 એમએલ નાખી દઉં મિત્રો. 80 એમએલ નાખી અને આ એક ક્યારો અને આ બીજો ક્યારો, બે ક્યારા ભરાઈ જાય તો આ આપણી ડોલ પણ ખાલી થઈ જાય. એ રીતનું માપ સાઈઝ કરેલું છે અત્યારે. અને આ રીતના આપણે જો બધાય ક્યારાની અંદર વ્યવસ્થિત જાય તો આપણે ખડની અંદર એક કંટ્રોલ સારામાં સારો મળી શકે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, જો આપણે basalin ઉપરથી સ્પ્રે કરવો હોય તો એને કઈ રીતના માપસાઈજ રાખવું અને કઈ રીતના કરી શકીએ. તો જો અત્યારે આપણે જે આ પાતા હોઈએ તો એની અંદર જે આપણી પાસે જે આ basalin છે તો આ pendimethalin 30% EC છે. અને જો તમારે ઉપરથી સ્પ્રે કરવો હોય તો જે આ basalin છે એ નહીં હાલે, આપણે એની અંદર આપણે pendimethalin 38% આવે. એનો આપણે એક પંપની અંદર 70થી 80 એમએલ જેટલું નાખીને સ્પ્રે કરીએ તો એ સારું કામ આપશે આપણે. તો હવે આપણે વાત કરીએ મિત્રો, ફાયદો કેની અંદર થાય. ફાયદો મારા અનુભવ પ્રમાણે કહું તો જો આ રીતના આપણે ધોરિયાની અંદર પાઈએ અને મેં તમને કીધું એ રીતના ક્યારા ગણી અને માપસાઈજ કાઢી અને વ્યવસ્થિત મેલીએ તો આની અંદર સારું આપણને રિઝલ્ટ મળશે. ઉપરથી સ્પ્રે કરવાની અંદર શું થાય તો પહેલો પ્રશ્ન તો આવશે કે આપણે જો પવનને વધારે, જો અત્યારે પવનને એ બધો સારામાં સારો પવન છે તો એની અંદર ઉઠશે, એના લીધે એનું વ્યવસ્થિત પડ નહીં બને. આ બાસાલીનનું કામ કઈ રીતના હોય મિત્રો કે એ આ જમીનની અંદર એક એનું આખું પડ બનાવી લઈએ અને જે આપણે ખડ ને બધું ઉગતું હોય તો એનો જેવો કમળું નીકળે, જે અંકુરિત થાય અને જે પડને ટચ કરે તો જે આ ખડ હોય ત્યાં જે આખું નાશ પામતું હોય, તો એ રીતના આખું આની ઉપર જે આ રીતના દવા જતી હોય આખું પડ બનાવી લે, તો આની અંદર વ્યવસ્થિત પડ બની જાય અને દવા છાંટશું તો એની અંદર ક્યાંક પવનનું ઉડી જાય અને ક્યાંક આપણું પડ બને અને ક્યાંક ના બને, તો આ પ્રશ્ન જોવા આપણને મળે. તો આ રીતના આપણે અત્યારે ચાલુ છે તલની અંદર. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો અને જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.